વડોદરા મધ્યમાં આવેલ ખંડેરાવ માર્કેટમાં વર્ષોથી શાકભાજી અને ફ્રૂટના વેપારીઓ ધંધો કરી રહ્યા છે કોર્પોરેશનની મુખ્ય કચેરીને નડીને ખંડેરાવ માર્કેટની દિવાલ પાસે રોજ અસંખ્ય ફ્રૂટના વેપારીઓ અહીં અડધા મુખ્ય માર્ગ પર દબાણ કરી પોતાનો ધંધો કરે છે અહીં ઘણી વખત કલાકો સુધી ફ્રૂટના મોટા વાહનો લોડિંગ અનલોડિંગ થવાના કારણે રસ્તા પર ટ્રાફિક જામ થાય છે આ વચ્ચે આજે સ્થાનિક વેપારીઓએ ટ્રાફિક સમસ્યાના કારણે કંટાળીને ટ્રાફિક એસીપીને રજૂઆત કરી હતી જેના પગલે નવાપુરા અને ટ્રાફિક પોલીસની ટીમ અહીં દોડી આવી હતી અને મુખ્ય માર્ગ પર વ્યવસાય કરતા ફ્રૂટના વેપારીઓને ખસેડવામાં આવ્યા અન્ય વેપારીઓની માંગ છે કે અહીં કાયમી રીતે ફ્રૂટ બજાર દૂર કરવામાં આવે અને રસ્તો ખુલ્લો થાય તો ટ્રાફિકની અગવડ દૂર થાય તેમ છે અત્યારે સવારે આજે અમારું માર્કેટ બંધ હતું એના સંદર્ભે અમે ભેગા થયા હતા અને જોયું તો સવારે એક એક્ટિવને અમારાથી બી અંદર જવાય એવી હાલત નથી એટલી બધી ગાડીઓ ઊભી હતી મેં વીડિયો બનાવ્યો છે ફોટા પાડ્યા છે તમને મોકલું છું અને જ્યારે મેં પોલીસને બોલાવી આપ લોકો આવ્યા ત્યારે બધા અહીંથી ભાગી ગયા છે આ જ બધા વેપારીઓ છે જે કોરોના વખતે અમે બેસીને સમજણ પાડીને એટલું સારું બનાવ્યું હતું કે ભાઈ હવે તમારે ગાડી લોડિંગ અલોડિંગ માટે રાખવાની એમાં સેલિંગ કરવું નહીં પણ ગાડીમાં અહીંયા સેલિંગ કરે છે એક પછી એક ગાડી ઊભી રહે છે એના માટે નાનો ટેમ્પો નાની લારી ઊભી રહે છે એ ગાડી બી જતી નહીં આ બાજુ ચાર પાંચ સ્કૂલ આવેલી છે આ બાજુ એના છોકરા બધા આમ જાય છે સ્કૂલે જવા માટે બી છોકરાઓને મૂકવા માટે બી તકલીફ પડતી હોય છે એકસો આઠ બી જઈ નહીં શકતી એવી પરિસ્થિતિ હોય છે સવારે એટલે આજે મેં એક અરજી કરી છે એસીબી સાહેબે ગાડી મોકલી છે કાલથી બે પોઈન્ટ મૂકવાનું કહે છે અને આ વસ્તુ કદી ના ચલાવી લેવાય જેટલી બી ગાડીઓ ઊભી રહે છે જાહેરનામાનો ભંગ કરે છે એને ડિટેન કરવી જોઈએ જાહેરનામું રાત્રે નવથી સવા નવ સુધી છે ગાડીઓ માટે તો પણ આખો દિવસ ગાડીઓ પડી રહે છે સેલિંગ કરે છે અને મન ફાવે તે પોતા પોતપોતાની જગ્યા સરકારની જગ્યા પર કોઈ ચારસો ગાડી ઉભરાવણ લે છે કોઈ બસો ગાડી ઉભરાવણ લે છે આ બધું ના ચલાવી લેવાય એટલા માટે અમે આજે અમે ભેગા થયા છે અને આજે આજે વોર્ડ ઓફિસર એ ઝાલા સાહેબ અને એસીબી વસાવ ટ્રાફિક વસાવા સાહેબને બી જાણ કરી અને આજે એક અરજી લખું છું બે પોઈન્ટ મને મૂકવા જોઈએ પછી સાચી વાત છે વેપારીની દાદાગીરી એના કરતાં બી વધારે વેપારીઓને માટે જે લોકો ટેમ્પા લઈને આવતા હોય છે આઉટસાઇડર હોય છે એમની દાદાગીરી એટલી બધી વધી ગઈ છે કે પોતે ગાડી અહીંયા ગાડી મૂકીને તાળું મારીને જતા રહે જ્યારે આપણે કહીએ કે ભાઈ આ તારે ગાડી કેમ અહીંયા મૂકી છે સફાઈ સેવક આવે ત્યારે સફાઈ સેવક બચારો કંઈ ના કરે એને તમે તમારા જ માધ્યમથી ખબર છે અને સફાઈ સેવકને માર્યો હતો ચપ્પુને દાલ ચા ચાકુ લઈને બહાર નીકળી ગયા હતા એટલે આ સમય તત્વનો બી ત્રાસ વધતો ગયો છે એટલે પોલીસ કમિશનરશ્રીને બી હું અરજી લખવાનો છું કે આ બધા તાઇમાન લોકોને આ વેપારીઓથી બચાવો વેપારી કોઈ ખોટાની વેપાર જે લોકો છે પોતપોતાની દુકાન પર બેસીને ધંધો કરે છે એમને લોડિંગ અનલોડિંગ માટે ગાડી આવે છે ગાડીવાળાની દાદાગીરી છે એટલે એ ગાડીવાળાની દાદાગીરીને પૂરી કરવા માટે આજે અમે ભેગા થયા